નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલેજ હેપીમાં. મિત્રો, આજે કંડક્ટર પરીક્ષા 2020ની તૈયારીના ભાગરૂપે ગુજરાતની ભૂગોળનો પાર્ટ 1 જોઈશું. મિત્રો, આપણે ચેનલ ઉપર આપણે ગુજરાતની ઇતિહાસના લગતા 5 પાર્ટ પણ જોયા હતા, જે તમે જોવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયો લિંક મળી જશે. તે છતાં 1થી 10 મોડલ પેપર તેમજ 1થી 7 કોમ્પ્યુટરના પ્રશ્નોના વિડીયો પણ તમને ડિસ્ક્રિપ્શનના લિંકમાં મળી જશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ગુજરાત રાજ્યની સ્થાપના કયા રાજ્યમાંથી કરવામાં આવી હતી? તો બૃહદ મુંબઈ રાજ્યમાંથી ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. ભારતમાં ગુજરાતનું સ્થાન કઈ દિશામાં આવેલ છે? તો પશ્ચિમ દિશામાં ગુજરાતનું સ્થાન, ભારતમાં ગુજરાતનું સ્થાન પશ્ચિમ દિશામાં આવેલ છે. ગુજરાત ભારતના કયા સમુદ્ર કિનારે આવેલું છે? તો અરબી સમુદ્ર કિનારે, ભારતના અરબી સમુદ્ર કિનારે ગુજરાત આવેલું છે. ગુજરાતની ઉત્તર દક્ષિણ લંબાઈ કેટલી છે? તો 590 કિલોમીટર. યાદ રાખજો મિત્રો, ઉત્તર દક્ષિણ લંબાઈ 590 કિલોમીટર, જ્યારે ગુજરાતની પૂર્વ પશ્ચિમ લંબાઈ 500 કિલોમીટર છે. એટલે કે ઉત્તર દક્ષિણ લંબાઈ 590 કિલોમીટર, પૂર્વ પશ્ચિમ લંબાઈ 500 કિલોમીટર છે. છઠ્ઠો ક્વેશ્ચન, તટ ગુજરાતનો ઉત્તર ભાગ કયા નામથી ઓળખાય છે? તો આનર્ત તરીકે ઓળખાય છે. ગુજરાતની ઉત્તર દિશામાં શું આવેલું છે? તો કચ્છનું મોટું રણ ગુજરાતની ઉત્તર દિશામાં આવેલ છે. ગુજરાતનું મધ્ય અને દક્ષિણ ભાગ કયા નામે ઓળખાય છે? તો લાટ પ્રદેશ તરીકે મધ્ય અને દક્ષિણ ભાગ ઓળખાય છે. ગુજરાતનું ક્ષેત્રફળ કેટલું છે? 1,96,024 ચોરસ કિલોમીટર, જે ગુજરાતનું ક્ષેત્રફળ છે. દસમું ક્વેશ્ચન, ગુજરાતમાં સૌથી વધુ વરસાદ ક્યાં પડે છે? તો વલસાડ જિલ્લામાં ગુજરાતમાં સૌથી વધુ વરસાદ પડે છે. જ્યારે ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ કયા જિલ્લામાં પડે છે? તો કચ્છ જિલ્લામાં સૌથી ઓછો વરસાદ પડે છે. બારમો ક્વેશ્ચન, ભારતના કયા રાજ્યને સૌથી વધુ દરિયા કિનારો મળેલો છે? જે ગુજરાતને, ભારતના ગુજરાતને સૌથી વધુ દરિયા કિનારો મળેલો છે, જે કેટલા કિલોમીટરનો છે? તો ગુજરાતને કેટલો દરિયા કિનારો મળેલો છે? તે 1600 કિલોમીટરનો દરિયા કિનારો મળેલ છે. 14મો ક્વેશ્ચન, ગુજરાતનું કયું બંદર મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવે છે? તો કંડલા બંદર મુક્ત વ્યાપાર ક્ષેત્ર ધરાવે છે. 15, કર્કવૃત ગુજરાતના કેટલા જિલ્લામાંથી પસાર થાય છે? તો ગુજરાતના 6 જિલ્લામાંથી કર્કવૃત રેખા પસાર થાય છે. જે કર્કવૃત ગુજરાતના કયા બે શહેરોની વચ્ચેથી પસાર થાય છે? તો સાબરકાંઠાના પ્રાંતિજ અને હિંમતનગર, આ બે શહેરોની વચ્ચેથી પસાર થાય છે. કર્કવૃતને બે વાર ઓળંગતી ભારતની એકમાત્ર નદી કઈ છે? તો ભારતની એકમાત્ર નદી મહી નદી છે, જે કર્કવૃતને બે વાર ઓળંગે છે. 18મો ક્વેશ્ચન, પાકિસ્તાન સાથે ગુજરાતની આંતરરાષ્ટ્રીય સરહદ કેટલા કિલોમીટરની છે? તો 512 કિલોમીટરની છે.
19, ગુજરાતની દક્ષિણે કયો અખાત આવેલો છે? તો દક્ષિણે ખંભાતનો અખાત આવેલો છે. જ્યારે ગુજરાતની પશ્ચિમમાં કયો અખાત આવેલો છે? પશ્ચિમમાં કચ્છ અને કોરીનાલનો અખાત આવેલો છે. તો દક્ષિણે ખંભાતનો અખાત, પશ્ચિમમાં કચ્છ અને કોરીનાલનો અખાત આવેલ છે. 21મો ક્વેશ્ચન, વિસ્તારની દ્રષ્ટિએ gujarat ભારતની ભૂમિનો કેટલા ટકા ભાગ રોકે છે? તો ભારતનો 6% ભાગ gujarat રોકે છે. 2011ની વસ્તી ગીચતા પ્રમાણે ગુજરાતની વસ્તી ગીચતા કેટલી છે? તો 308 છે. 23, ગુજરાતનો સ્થાપના દિવસ કયો છે? તો 1 મે 1960, જે ગુજરાતનો સ્થાપના દિવસ છે. 24, દીવ સૌરાષ્ટ્રની કઈ દિશામાં આવેલું છે? યાદ રાખજો મિત્રો, દીવ સૌરાષ્ટ્રની કઈ દિશામાં આવેલ છે? તો સૌરાષ્ટ્રની દક્ષિણ દિશામાં દીવ આવેલું છે. 25મો ક્વેશ્ચન, અલિયાબેટ અને પીરમબેટ કયા અખાતમાં આવેલા છે? તો ખંભાતના અખાતમાં અલિયાબેટ અને પીરમબેટ આવેલા છે. તો 26, સોરઠનો પ્રદેશ ગુજરાતના કયા જિલ્લામાં આવેલ છે? તો જૂનાગઢ જિલ્લામાં આવેલ છે. માણાવદરથી નાવી બંદર સુધીનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો ગેડ તરીકે. માણાવદરથી નાવી બંદર સુધીનો પ્રદેશ ગેડ તરીકે ઓળખાય છે. જ્યારે ઉનાથી ચોરવાડ સુધીનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો ઉનાથી ચોરવાડ સુધીનો પ્રદેશ લીલી નાગેર તરીકે ઓળખાય છે. ગેલો નદી અને શેત્રુંજી નદી વચ્ચેનો જે પ્રદેશ છે કયા નામે ઓળખાય છે? તો વચ્ચેનો પ્રદેશ ગોહિલવાડ તરીકે ઓળખાય છે. 30મો ક્વેશ્ચન, બેટ દ્વારકાથી બેટ શંખોદર વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો દારૂકા વન તરીકે ઓળખાય છે. અને 31, ઝાલાવાડમાં કયો જિલ્લો લાગે છે? તો ઝાલાવાડમાં સુરેન્દ્રનગર જિલ્લો લાગે છે. 32 નંબરનો ક્વેશ્ચન, નળ સરોવર કયા બે જિલ્લામાં ફેલાયેલ છે? તો નળ સરોવર એક અમદાવાદ અને સુરેન્દ્રનગર, આ બે જિલ્લામાં ફેલાયેલું છે. કંઠીનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? તો કચ્છ જિલ્લામાં આવેલું છે. અને જે કંઠીનું મેદાન છે કેટલી નદીઓએ કાપ પાથરીને બનાવ્યું છે? તો 97 નદીઓએ કાપ પાથરીને બનાવેલું છે. 35મો ક્વેશ્ચન, કચ્છનું સફેદ રણ કચ્છની કઈ દિશામાં આવેલ છે? તો યાદ રાખજો મિત્રો, કચ્છનું સફેદ રણ કચ્છની ઉત્તર દિશામાં આવેલ છે. ગોઢાણુંનું મેદાન કયા જિલ્લામાં આવેલ છે? તો ગોઢાણુંનું મેદાન બનાસકાંઠા જિલ્લામાં આવેલ છે. 37મો ક્વેશ્ચન, ગઢવાડ તરીકે કયો તાલુકો ઓળખાય છે? તો ગઢવાડ તરીકે સતલાસણા તાલુકો ઓળખાય છે. 38, ખાખરિયા ટપ્પાનો પ્રદેશ એટલે કડીથી કલોલ સુધીનો પ્રદેશ એટલે ખાખરિયા ટપ્પાનો પ્રદેશ. 39, ઢાઢર અને નર્મદા નદી વચ્ચેનો પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો કાનમ તરીકે ઓળખાય છે. કયા પ્રકારની જમીન આપમેળે ખેડાય છે? તો કાળી જમીન. અને કાળી જમીનને બીજા કયા નામે ઓળખાય છે? તો રેગુર તરીકે ઓળખવામાં આવે છે. 42 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં આવેલા લાટ વિસ્તારમાં કોનું શાસન હતું? તો રાષ્ટ્રકૂટોનું શાસન ગુજરાતમાં આવેલા લાટ વિસ્તારમાં હતું. 43, ગુજરાતનો કયો પ્રદેશ દંડકારણ્ય તરીકે ઓળખાતો હતો? તો ડાંગ જે છે, ડાંગ વિસ્તાર જે છે તે દંડકારણ્ય તરીકે ઓળખાતો હતો. અને ગુજરાતનું દંડકારણ્ય કયા ઐતિહાસિક ગ્રંથ સાથે સંકળાયેલ છે? તો મહાભારત સાથે સંકળાયેલ છે.
45 નંબરનો ક્વેશ્ચન, gujarat ની સ્થાપના સમયે કેટલા જિલ્લા હતા? તો જ્યારે gujarat ની સ્થાપના થઈ ત્યારે 17 જિલ્લા હતા. અને gujaratમાં હાલ કેટલા જિલ્લા છે? તો હાલ 33 જિલ્લા છે. ગાંધીનગર જિલ્લો કઈ સાલમાં બન્યો? તો ગાંધીનગર જિલ્લો 1964માં બનેલો છે. સૌરાષ્ટ્રમાં શંકરસિંહ વાઘેલા સમયે કયો જિલ્લો બન્યો હતો? તો સૌરાષ્ટ્રમાં યાદ રાખજો મિત્રો, સૌરાષ્ટ્રમાં શંકરસિંહ વાઘેલા સમયે પોરબંદર જિલ્લો બન્યો હતો. જ્યારે નરેન્દ્ર મોદીના સમયમાં સૌરાષ્ટ્રમાં કયો જિલ્લો બન્યો હતો? કે સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લા બન્યા હતા? તો 4 જિલ્લા. નરેન્દ્રભાઈ મોદીના સમયમાં સૌરાષ્ટ્રમાં 4 જિલ્લા બન્યા હતા અને શંકરસિંહના વાઘેલા સમયમાં પોરબંદર જિલ્લો સૌરાષ્ટ્રમાં બન્યો હતો. અને લાસ્ટ ક્વેશ્ચન, શંકરસિંહ વાઘેલાના સમયમાં gujaratમાં કેટલા જિલ્લા બન્યા હતા? તો gujaratમાં 5 જિલ્લા બન્યા હતા. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.